નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાસાયણિક ખાતર, દવા તેમજ બિયારણનું ડુપ્લિકેટ વેચાણ ન થાય તે માટે રાજ્ય સરકાર અને ખેતીવાડી ખાતા દ્વારા દરેક જિલ્લા લેવલે સ્ક્વોડની રચના કરવામાં આવી છે. અમરેલી ખાતે નાયબ ખેતી વિસ્તરણની ઓફિસના સ્ટાફને સાથે રાખીને સ્ક્વોડ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાસાયણિક ખાતર, દવા અને બિયારણ વેચતા વેપારીને ત્યાં સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે સ્ક્વોડ દ્વારા નવ લાખ ઉપરાંતનો બિયારણનો માલ સ્થગિત કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આવનાર સમયમાં ખેડૂતોને ઓરિજિનલ બિયારણ, દવા અને ખાતર મળી રહે તે માટે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો વેપારી પાસેથી કોઈ ડુપ્લિકેટ દવા, બિયારણ વેચાતા પકડાશે તો તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું સ્ક્વોડના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અ, સમગ્ર રાજ્યમાં રાજ્યના ખેતીવાડી ખાતા વિભાગ દ્વારા હાલ ખેડૂતોને ગુણવત્તાયુક્ત જંતુનાશક દવા, બિયારણો અને રાસાયણિક ખાતરો મળી રહે તેવા શુભ આશયથી રાજ્ય સરકારની ખેતીવાડી વિભાગ દ્વારા સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં અ, ઝુંબેશના ભાગરૂપે એક સ્ક્વોડની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે અમરેલી હું ઉપસ્થિત છું. ગઈકાલે અમરેલી જિલ્લાના તમામ તાલુકાઓમાં સ્ક્વોડની કામગીરી ઝુંબેશના ભાગરૂપે પડી અમે લગભગ જિલ્લાના અલગ અલગ પાંત્રીસ એક વિક્રેતાઓની મુલાકાત લીધી છે. આ મુલાકાત દરમિયાન કુલ ઓગણીસ એક જેવા સેમ્પલો પણ અમે લઈ અને આ નમૂનાઓ સરકાર માન્ય બીજ ચકાસણી પ્રયોગશાળા ખાતે પૃથ્થકરણના હેતુસર મોકલી આપેલા છે. અલગ અલગ વિક્રેતાઓના ત્યાં જોવા મળતી ક્ષતિઓ સંદર્ભે તેઓને અમે શોકોઝ નોટિસ પણ આપી છે. નોટિસના ખુલાસા આયેથી અમારી આગળની કાર્યવાહી છે એ અમે હાથ ધરીશું. અને વિશેષમાં જણાવવાનું કે જિલ્લામાં કુલ સાડા સાત લાખ રૂપિયાનો, અંદાજે સાડા સાત લાખ રૂપિયાનો ત્રણસો ને ચોસઠ કિલોગ્રામનો બિયારણનો જથ્થો છે એ અમે હાલ પૂરતો એને વેચાણ વેચાણ માટે પ્રદર્શિત, વેચાણ માટે હેરફેર પર મનાઈ હુકમ ફરમાવ્યો છે લેખિતમાં. અને જ્યાં સુધી એ ખુલાસો વિક્રેતા તરફથી નહીં મળે ત્યાં સુધી એ જથ્થાનો કોઈપણ પ્રકારનો ઉપયોગ થઈ શકશે નહીં. ખેડૂત મિત્રો માટે મારી સૂચ વિનંતી છે બંને બધા ખેડૂત, જિલ્લાના તમામ ખેડૂત મિત્રોને કે આપ બિયારણ પાકા બિલથી ખરીદવાનો, અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદવાનો અને બોલગાર્ડનો માર્કો જોઈને ખરીદવાનો ખાસ આગ્રહ રાખો. મિત્રો, આ કામગીરી ખેડૂતોના હિત માટે થઈને આદરવામાં આવી છે. સાથે સાથે જિલ્લાના અમરેલી જિલ્લાના તમામ વિક્રેતા મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે આપણે સૌ સાથે મળી ખેડૂતોનું હિત ઈચ્છીએ છીએ, એટલે આપણે ખેડૂતોના હિતમાં સહભાગી થઈ અને ખેડૂતોને ગુણવત્તાયુક્ત દવા, બિયારણ અને ખાતર આપણે વેચાણ કરી અને ખેડૂત અને ખેતી સમૃદ્ધ બનાવીએ. આવો સૌ સાથે મળી અને ખેડૂતની સમૃદ્ધિમાં આપણે સહભાગિતા કેળવીએ.
Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.